જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ સવારમાં મજામાં છે ને. અત્યારે ભેહું લઈને આવી ગયા હતા. તો અત્યારે છે ને અડધી ભેહું આપણી સામે નીકળી ગઈ છે અને બાકીની ભેહું ધીરે ધીરે આવે છે હજી. તો અત્યારે છે ને આપણી જે સામે ખડેલી ચરે છે ને એને અહીંયા બોલાવી હોય તો એક હાકલમાં હમણાં આવી જાય. ટીનો, હા, જજો મીંડી. ટીનો, હાલા. અને આવશે હમણાં, જો દોડતી આવવાની છે. હાલા, એકને બોલાવવાના એટલે બધી આવે આપણે. હાલો. અને એવું ન હોય કે ભાઈ હાકલ નાખો ને તમારે ભેહું બધી દોડીને આવી જાય. અમુક ટાણે આને ગમે એટલી હાકલી નાખી નાખીને થાકો ને તમે, તમારા સામું જોવે નહીં એવું તમારે જોઈ લેજો. ટીનો જો સામે ઊભી રહી ગઈ છે. ટીનો, હા, આવી ગઈ આપણી જમના આવશે. આપણી નાની ગેંગ હતી ને બધી આવતી હતી, પણ ખાંડના હેવા હમણાં બંધ કરી દીધા ને, થેલી ભેગી નથી લઈ આવતા. ખાંડની થેલી દેખે ને બોલા વગર બોલાવે દોડીને આવતી. એમાં એક હતી આપણી જે લાંબી, મરી ગઈ છે, શોર્ટમાં આવી ગઈ હતી. અહીંયા બધી ભેહું નીકળી ગઈ હોય ને એ બધી મૂકીને અહીંયા આવે. આ પણ આવી ગઈ જો, અમે બીજું આવે. આ આપણી લાટકી છે. આ બધા જ વેલામાં છે ને એક જ બેન છે હજી, બીજી એની બેનું એક આવી નથી. અને આ વખતે એ પાડો દીધો જ ભેંસે અને ભાઈ આવ્યો હતો, એ પણ ઉછેરતો જ નથી શું છે એમાં. અને એનીમાં હજી પણ ગરમીમાં નથી આવી, કેમ કે ત્રણ વેતર જ વિયાણી છે, ચોથું વેતર હવે થાય. અને ફરતી નથી એનું કારણ શું છે કે 12-12 મહિના પછી આવે એની ગરમીમાં. અને અત્યારે આપણે બની છે ને એ આગળ નીકળી ગઈ છે, સામે ઊભી છે. આજે ઘરે ત્યાં ચડી હોય ભેગી આજે. હવે એને માન ગોતી લે. જો થોડા થોડા જાય જો સામે એક જ આવી છે હજી લગભગ, આ બીજી આવી છે. જો ગોતે ગોતે મા પાસે જાય, ક્યાંય ન જાય બીજી, કેમ કે એને ખબર પડી જાય કે મા ભેગું જ રખડવાનું છે. જો બાજુ ચાલુ થાય હવે. બંને સામે છે. બનો, હા બનો બનો બનો. નાનકડી હતી ને ત્યારે બહુ લાટકી થતી હતી. બધા જ પેલા હાકલ પડે એટલે બધાને પેલા એ અહીંયા ઊભી હોય. હા, નદીમાં છે ને પાછું પાણી ભરાય છે, કેમ કે મોટર થઈ ગઈ છે બંધ. 4-5 દી મોટર બંધ રહે એટલે વળી જો લગભગ કાલે યા પરમ દિવસે પાણી ચાલુ થઈ જાય અહીંયા પાછું. બના હાલા, એને ખબર પડી ગઈ હવે ખાણ તો દેવાનું નથી અને આપણે ખાલી જવાનું નથી, એટલે ખાણ બાણ હોય ને એટલે ખબર પડી જાય નહીં. ને આપણે જો પાડાનો હાટો હાલતો હતો એ હું વિડીયો તમને નાખીશ બાજુમાં છે ને. દેશી પાડો છે, સેમ ટુ સેમ આના જેવો છે, પણ એ ભાઈની કિંમત થોડી વધારે કરી નાખી છે. આપણો આ પાડો દેવાનો, 10,000 રૂપિયા દેવાના ને ગાડી ભાડું આપણે દેવાનું, બધું આપણા ઉપર થઈ ગયું. અને દ્વારકા છે રહીએ છે ભાઈ, એટલે 4,000 ભાડું થઈ જાય. આ 4,000 ભાડું આપણે દેવાનું ભોગવવાનું, અને પાછું એમાં 15,000 પાડો આજે આપણે ઘરે પહોંચે, 15,000 આપણે સામાન નાખવાનું. અને પછી તમને જો હવે વિડીયો તમે જોઈ લેજો. તો ફાઇનલી આપણો આ પાડો છે ને સિલેક્ટ કર્યો છે, શિંગડામાં બહુ સારો છે, હાઇટમાં સારો છે. કોમેન્ટ કરજો પાડો લેવાય કે ન લેવાય. અત્યારે જ ને આમાં બધું તમે જોયું હશે કે ચોમાસામાં બધું લીલુંછમ પડ્યું હોય, અત્યારે હાવ ઓલું થઈ જાય સુકેલું, એટલે કાંઈ ખબર પડે એની જેમ ધૂળી દેખાય, હાવ ધોરી ભખ જેવું થઈ જાય. ને એમાં તડકો માથે પડે એટલે કેમેરા હાવ તમારો વિડીયો બગડી જાય. હા, આપણે જો બાજુમાં નવરા થાય નહીં અત્યારે. આ બધી માસી બેનું થાય હગ્યું, પરિવાર આપણો બધો એક જ બેહુમાંથી તૈયાર થયેલો છે, એટલે માસી નાની ને બધા ભેગા જ હજી છે. જો કે આની નાની પણ હજી આપણે ભેગી છે, મોટી નાની જે હમણાં આપણે ભીલી સેલ કરેલી એ એની નાની થાય, મોટી નાની થાય. બીજી નાની સામે જો ઓલી ચાંદરીની ઓલી બાજુવાળી છે ને એ. ને આપણે જે હમણાં ભીલી ભેંસ જે વેચી આપણે ઘરે મોકલાવી છે ગામડે, એની દીકરી એક જ છે. બાકી આની દીકરી બે છે, જો એક આગળ ઊભી છે ને એક અહીંયા છે ને એક ઘરે છે હજી, ને એક આપણે ભીલી દીધી, ચાર થઈ ગઈ. પણ તમને કોઈ કહે નહીં કે આ ભાઈ ચા આની દીકરીઓ હોય આટલી, ભેંને જોતા એમ કોઈ કહે નહીં. કેમ કે અંદાજો લગાડો, ઓલી ખડી બે વેતર વિયાણી અને ત્રીજું વેતર ગાભણ છે. આના મોટી હતી ત્રણ વેતર વિયાણી, આ પણ જો બીજું વેતર હવે ગાભણ છે. લગભગ બે ભેગી જ થઈ છે, એક દિવસનો ખાલી ફેર છે. હવે બે જો રહી જાય ને, એમ કે રિપીટ બહુ થઈ ગઈ બે ફેર, ઓલી ચાર ફેરા રિપીટ છે ને, આ ત્રણ અઢી મહિનાને એક ફેરા ગાભ નાખી દીધું ને પાછી પાછી આવીને ફેરી.
અત્યારે જો બધી હમણાં ચરે આરામથી. હવે ઘડીક વાર અહીંયા રખડશે બધી ગાયો. હમણાં જો સામે ઓલી બાજુ ચાલે નદીના કાંઠા પર, તો એ પણ આવશે અહીંયા. તો આપણે છે ને ભેહું બધી હાંકી નાખ્યા છે, અડધી પટો ચડી ગઈ છે ને અને હાંકવા આવવું પડે ફરજિયાત. ચાર પાંચ તો હજી પાછળ છે, તો બધાને હાંકી લે. હાલો, આમાં ઉતરવામાં બીક એવી લાગે કેમ કે હાવ ડૂચો જ છે, પાછળ નદી બાજુમાં છે એટલે જનાવરની બીક રીએ જ. બાકી ઠાકર કરે એ સાચું, કેમ કે બીક આપણે જરાય રાખવાની ન હોય, ગમે ત્યાં દોડી જ જવાનું. તો અત્યારે જેમ કે હું ગાયોને હાંકી નાખી ગાય. હાલો, બાકી જો હવે બધી આવે ધીરે ધીરે માથે ચડાવી દે. હાલે કૃષ્ણ હાલ. કૃષ્ણનો હવે લાગે છે કે ગરમીમાં આવે એમ છે, કેમ કે આપણે હવે તો ખાણ ચાલુ કરી દેવું હતું એટલે ખાણમાં કંઈક આવી જાય. તો અત્યારે છે ને આપણી ભેહું નીકળી ગઈ ઘરે, કેમ કે ઘરે ભાગવાનો ટાઈમ થાય એટલે સીધું છૂટ જ થઈ જાય. આજ તો 11 માન માન વગાડ્યા ને 10 વાગે ને એટલે ઘરે ભાગી જાય. અત્યારે જવા દે ઘરે. પટ્ટો પકડી લીધો, બધી એ છૂટે છૂટ. તો આપણે છે ને ગાયો જો અહીંયા ખાય, ગાયો નોખું ને ભેહુંને નોખું નાખી. મંગુને કૃષ્ણાજીમાં માર ખાઈને ખાઈએ, મંગુ તો હજી મારીને ખાઈ લે હે, કૃષ્ણની બાજુ મારીને ખાઈ લે હે. આ એને કંઈ ખાવા ન દે. આ જો કે મારીને તો ખાવા દઈએ, વાંધો ન આવે, નક્કી ન હોય, બધું મારા માર થાય. બધા શિકાર ઉપર આવી ગયા છે, કેમ કે કાકીને બચ્ચું ઉપરથી પડી ગયું હતું નીચે અને બધા દોડ્યા પણ ઓલો કરી ગયો બાવરમાં. એટલે ચાંદરી બે અહીંયા ખાઈ જાય નીરણ. અહીંયા હજી થોડોક પરવાનો ભૂકો તો જૂનો એ નાખ્યો છે ને બીજો અવારનો છે આ વર્ષનો. અહીંયા ચણાને ખારીને બધું મિક્સમાં છે. ચણાને ખારીને ભાગ એક જ રાખ્યો છે ઓલી બાજુ, કેમ કે એક ભાગમાં ખાય ને તો વધારે વાંધો ન આવે. તો અહીંયા નાખે તો ભૂકાવાની ધૂળ વધારે હોય એટલે ચણાને ખારી હોય ને પાંદડી ચાટી ન વાગે ભેહું પછી, એટલે નોખું નોખું રાખ્યું બી. નીરણનો ભાગ આ વચલો. છાણ ઉપાડવાનું છે હવે, તગાર ઉપાડીને પછી ઉપાડી નાખી દેવું. બસ એ બ્રે. અને હા, ધોળ પટ જ મારવાનું જ ચાલુ રાખો. જો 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 મારીને, કેમ કે એનો પગ દુખે છે એટલે એને પધાર મજા આવે. જો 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 જો, તો જો બધી ભેહું ખાય છે. પાકડાને હવે છોડીશ, કેમ કે થોડોક જ ભૂકો ખાઈ લે ને ભેહું પછી નવરું નથી થતી મારવામાંથી, એકે મારવામાં જ ઊભી રહે, એકબીજાને મારશે ને પછી ખાય. આ બધી ગેંગ આખી નોખી થઈ ગઈ છે, તો એ ખાઈ લઈએ ને પછી છોડવાની પાકડાને.
મંગો આપણી જે ગાભણી છે, હવે વ્યાં છે, મહિનો હજી ઘટી જાય, ત્રીજા મહિનામાં ફાઇનલી આવી જાય ન્યૂ મેમ્બર. 10થી 15 તારીખની વચમાં આપણે કઈ છે અટકર કરી તો લઈ આવશે તો વાછડો જેવી આશા છે, બાકી લઈ આવે વધારે વાછડી જોઈએ. હવે હું લઈ આવે, કેમ કે આ વખતે ખૂટથી ફરી ગઈ છે ને એટલે વાંધો એ છે, નકર શું છે કે આપણે વાછડી વાર ડોઝ મૂકી દીધો હોત. હવે ધરાથી ખૂટે ફરી ગઈ છે, કેમ કે રાતે ધરાથી ચડી આવ્યો ખૂટ રેડિયર, પાછી એ જ કલરમાં છે, કાબરા માકડો કલર છે, એટલે કંઈ નક્કી ના કહેવાય કેવું રિઝલ્ટ ફેંકી આવે. જી લઈ આવે વાછડી લઈ આવે તો વધારે સારું. તો હવે છે ને પાકડા છૂટ્યા છે એટલે હવે બાજા કૂટી થાય વધારે. માથે ઊભા રહો તો વાંધો નહીં આવે, બાકી તો તોફાની કરશે એટલે બીજાને મારવાનું ચાલુ, એટલે ઉપાડીને ઘાસ સીધા કરવાની છે. તો અત્યારે છે ને આપણી ભેહું બધી ખાઈ લીધું છે, હવે ગાયોનું ખાવા આવે, બીજું કાંઈ ન હોય. ગાયોનું ગાય ગા ખાઈ જવાનું. એને બાંધીને જો કર્યું, હવે પાણી ગમે એટલું પાય પણ ઉછરે નહીં ઘડીકમાં. ને આપણે જે પાડાનું ફાઇનલ કર્યું છે ને તમને આગળ દેખાડાય ફોટા, વિડીયો તમે જોયો હશે, કેવો લાગે છે કોમેન્ટ કરજો. ના ના હારે હાટામાં માથે પૈસા દેવાય ન દેવાય જ્યાં કોમેન્ટ કરજો. સામે આવો જ છે, સેમ ટુ સેમ છે, પણ એનો ઝીણી પટ્ટીમાં શિંગડા છે ને પહેલેથી ભરી ગયેલ છે, એટલે કાપ્યા નથી, આપણે કાપી નાખ્યા છે, તે પછી નીચે હાવ વહી રહ્યા છે. એટલે કોમેન્ટ કરજો તમે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને.